સર, માટીને જીવિત કઈ રીતે કરી શકાય? બહુ બધા લોકોને આ વિચાર આવે કે માટી જીવિત કઈ રીતે?
ની માટી જીવંત છે જ,
હમ
પણ માટી મરી રહી છે. એક કાર્બન કેટલો છે, કાર્બન કન્ટેન્ટ કેટલો છે તેના આધાર ઉપર પણ નક્કી કરી શકાય કે એની જીવંતતા કેટલી છે, માઇક્રોન કેટલા છે તેના આધાર ઉપર નક્કી કરી શકાય.
હમ
લેબની અંદર જ્યારે ચકાસણી કરી તો તેના ઉપરથી ખબર પડી કે એ કેટલા પ્રમાણમાં મૃત્યુ પામી છે.
છેલ્લે તો માટીને નુકસાન થઈ રહ્યું છે, માટી મરી કઈ રીતે રહી છે?
માણસે સુખની વ્યાખ્યા બદલી નાખી છે. સુખ એટલે પૈસાને સુખ માને છે.
એ ઓર્ગેનિક ખાવા પણ માટી જીવિત ના રહે, અને તમે કીધું કે લગભગ મૃતપ્રાય કરી દીધી છે માટી, તો એને પુનઃજીવિત કઈ રીતે કરવી?
મારા મારા પોતાના ખેતરની અંદર મેં છેલ્લા સાતેક વર્ષથી પ્રયોગ કર્યા છે અને એની અંદર માટીની જીવંતતા હું લેબમાં ચેક કરી રહ્યો છું. રોજે રોજ દર વર્ષે સુધરતી જાય છે અને તેની અંદર અત્યારે કોઈપણ પ્રકારના જંતુનાશક દવા સિવાય, રાસાયણિક ખાતર સિવાય ઉત્પાદન પહેલાં જે મળતું હતું એનાથી લગભગ ડબલ જેટલું થઈ ગયું છે. ઉત્પાદન પણ વધે છે.
તમારો એક વિડીયો પણ હમણાં સોશિયલ મીડિયામાં ખૂબ વાયરલ થયો હતો. તમે કંઈક આમ ટેકરી ઉપર ઝાડ, બધા બહુ જ બધા લોકો હતા અને કંઈક વરસાદમાં, ચાલુ વરસાદે લગભગ શાયદ ઝાડ વાવી રહ્યા હતા.
અમે દર વર્ષે એક નવું કામ છેલ્લા આઠ દસ વર્ષથી બનાસકાંઠામાં કરી રહ્યા છીએ. બનાસના બહેનો સહિત બધા સાથે મળીને, પશુપાલક બહેનો સહિત એના લોકો બધા જોડાઈ રહ્યા છે. બનાસ ડેરીના માધ્યમથી અમે એક નવો પ્રયોગ ચાલુ કર્યો છે સીડબોલનો.
હમ
એ સાત આઠ વર્ષથી અમે કામ કરીએ છીએ. બધાને લાગે છે કે પ્રકૃતિ માતાની સેવા કરવી આપણા બધાનું કર્તવ્ય છે.
હમ.
વૃક્ષ વાવવા પ્રકૃતિની સેવા છે, જળ સંચયનું કામ કરવું પ્રકૃતિની સેવા છે, ગૌ માતાની સેવા કરવી એ પ્રકૃતિની સેવા છે. અને વેદની એક ઋચા છે ને, સંગસ્વધમ સંવદધ્વમ સંભો મનાસ જાનત દેવા ભાગમ યથા પૂર્વે સંજાનાના ઉપાસતે. તો પ્રકૃતિનો જે નિયમ છે, સૂર્ય, ચંદ્ર, દેવતાઓ બધા પરસ્પર એકબીજાનું કામ કર્યા કરે.